તો વધુ સમાચારમાં વાત કરીએ તો કચ્છના રાપર વિકાસવાડીમાં થયેલ મર્ડરનો ભેદ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. જે અનુસંધાને પૂર્વ કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં માહિતી આપવામાં આવી હતી અને પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી અન્ય રાજ્યમાં નાસી છૂટેલા બે આરોપીને પકડી પાડ્યા હતા. નાણાંના મુદ્દે થયેલી બોલાચાલીમાં આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે, ત્યારે આ બનાવ જે છે તે સપાટી પર આવી પહોંચ્યો છે. પકડાયેલા આરોપીઓને રિમાન્ડની માંગ સાથે અદાલતમાં રજૂ કરાશે અને પત્રકાર પરિષદમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે સીસીટીવી કેમેરાના પૃથ્થકરણમાં મૃતક યુવાન સાથે અન્ય બે વ્યક્તિ હોવાનું જણાવ્યું હતું. આ કૃત્યમાં સામેલ આરોપીઓ રાજસ્થાનના અલવર અને છત્તીસગઢમાં હોવાની બાતમીના આધારે પોલીસની બે ટીમોએ તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા.
એસપી ભચાઉ અને એલસીબી તથા ભચાઉ ડિવિઝનની અલગ અલગ અધિકારીઓની ટીમ, જેમાં આડેસર પીએસઆઈ બીજી રાવલ તથા રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ તથા એમની ટીમ, એ બધી ટીમો અલગ અલગ રીતે તપાસો કરતી હતી, જેમાં 150થી વધારે પણ સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. અને એના અનુસંધાને બે શકમંદ લોકોની જે છે જ્યારે ઓળખ થઈ તો એ બંને જે શકમંદ લોકો બે અલગ અલગ રાજ્યોમાં હતા, જેમાં એક રાજસ્થાનના અલવર તથા એક છત્તીસગઢમાં. પછી પોલીસ દ્વારા અલગ અલગ બે અધિકારીઓના નેતૃત્વમાં એ ત્યાં ટીમો મોકલવામાં આવી અને એ બંનેને જે છે લેવામાં આવ્યા અને ફાઇનલી જે છે એ બે આરોપી, જેમાં બે આરોપીનું જે નામ છે, જેમાં સુનિલ ઉર્ફે સુનિલ સન ઓફ બનવારીલાલ અને બીજો છે અમરજીત લક્ષ્મણદાસ. જે બનાવનું કારણ છે એમાં કારણ એવું હતું કે જે બંને આરોપી છે એ દર વર્ષે અહીંયા વાગડ વિસ્તારમાં કપાસ વીણવા આવે છે અને એ જ અનુસંધાને તે દિવસે પણ એ લોકો આવ્યા હતા અને એમાં આમની જે મરણ જનાર છે એમને સાથે ત્યાં બસ સ્ટેન્ડમાં મુલાકાત થઈ હતી અને પછી એ જે જગ્યાએ જ્યાં જઈને જે બેસતા હતા ત્યાં જ્યારે મરણ જનારને ખબર પડી કે જે બંને આરોપી જે છે એમને પાસે પૈસા છે, એટલે પૈસા બાબતમાં ત્યાં રકઝક થઈ અને રકઝક બાબતમાં જે બંને આરોપી છે એ એમના ટી શર્ટથી જે છે એમનો મરણ જનારનું ગળો દબાવી દીધો હતો, જેના લીધે એમની અંદરની જે નસો હતી એ દબાઈ ગઈ હતી અને એ બેભાન થઈ ગયા હતા. અને ત્યારથી જે ગુમ હતા, 6 તારીખે જે છે એ લોકોની જે પોલીસ દ્વારા જાહેરાત થઈ અને પછી એમની આગળની બધી તપાસ કરતા આ જે ગુનાનું ભેદ ઉકેલવામાં આવ્યો છે. એના બદલ જે અમારી ટીમો સતત જે એમાં લાગેલી હતી બધી ખૂબ સારી રીતે એમાં મહેનત કરી છે. એમાં જે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ડીવાયએસપીની ટીમ અને એની સાથે સાથે એલસીબીની ટીમ, એ બધા અલગ અલગ ટીમો દ્વારા જે છે સંકલિત કરીને આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.